હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, તો ત્રણેય યાર્ડના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો નેવ્યાસી રૂપિયાથી લઈ છસો પંદર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો અઠ્ઠાણું રૂપિયાથી લઈ છસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે છસો પચાસ રૂપિયાથી લઈ સાતસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ આઠસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે ચારસો સાઠ રૂપિયાથી લઈ પાંચસો એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે સોળસો રૂપિયાથી લઈ બે હજાર વીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ ત્રેવીસો એકાણું રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ સત્તરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ સત્તરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ સોળસો વીસ રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે ચૌદસો સિત્તેર રૂપિયાથી લઈ તેરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો પચાસ રૂપિયા છે.
હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તે બારસો પિચોતેર રૂપિયાથી લઈ તેરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે આઠસો એકાવન રૂપિયાથી લઈ બારસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ બારસો એકવીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે એકવીસો ચાલીસ રૂપિયાથી લઈ છવ્વીસો રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે તેરસો પચાસ રૂપિયાથી લઈ તેરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ બારસો ઓગણત્રીસ રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે સોળસો બત્રીસ રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો નેવું રૂપિયાથી લઈ આઠસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે એક હજાર વીસ રૂપિયાથી લઈ બારસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ કારા તલ. કારા તલના જે ભાવ છે તે ત્રણ હજાર પચાસ રૂપિયાથી લઈ ચુમ્માલીસો રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે સાડત્રીસો પચાસ રૂપિયાથી લઈ અડતાલીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે તેરસો વીસ રૂપિયાથી લઈ પંદરસો અઢાર રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે સોળસો રૂપિયાથી લઈ સત્યાવીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈ તેરસો બાવન રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે ચાર હજાર પચાસ રૂપિયાથી લઈ સેતાલીસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ બારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ બારસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે અઢારસો રૂપિયાથી લઈ ત્રેવીસો રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે પાંત્રીસો રૂપિયાથી લઈ સાડત્રીસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો ત્રીસ રૂપિયા છે.
હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે ચાર હજાર રૂપિયાથી લઈ પાંચ હજાર પચાસ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે આઠસો સિત્તેર રૂપિયાથી લઈ નવસો દસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.